મિત્રો, આજે હું આવી ગયો છું બ્લેક બક નેશનલ પાર્ક, વેળાવદર ભાલ. એટલે આપણા જ ગામમાં બ્લેક બક નેશનલ પાર્ક આવી ગયેલું છે અને ત્યાં હું આવી ગયો છું. તો ચાલો હું તમને બતાવું છું અંદરનો નજારો. જો તો હું ઉપર જાઉં છું અને આ છે દાદરા. જો આ છે દાદરા ઉપર જવાના. જો તો હવે હું ફાઇનલી ઉપર ચડવામાં જ છું. જો હું ઉપર પણ ચડી ગયો છું. તો ચાલો મિત્રો, હું ફાઇનલી ઉપર આવી ગયો છું અને અહીંયાથી હું તમને બધો નજારો બતાવું છું. તો જુઓ, આ બધો અંદરનો ફરવા લાયક નજારો છે. અને આનપા પણ જુઓ, આનપા તો પછી ગામ આવી જાય છે. અને આ છે બ્લેક બક નેશનલ પાર્કનો ગેટ. આપણે હામલા કેમેરામાં બત બનાવીશ વીડિયો, એટલે બોલવાનું બરાબર બતાવશે તો નહીં, પણ જુઓ અહીંયા અંદર ફરવા છે, ફરવા માટે જીપ્સીઓ પણ આપે છે. અને જુઓ બાકી અંદરનો નજારો, ફોટોગ્રાફી કરે એવો વાલા. એકવાર આવો અમારા બ્લેક બક નેશનલ પાર્કમાં, અમારા ભાલનું બ્લેક બક નેશનલ પાર્ક હો વાળે. તો ચાલો હવે હું જાઉં છું આમ ઓલપા અંદર આંટો મારવા. તો તમે વ્લોગમાં બન્યા રહો, હું તમને બધું બતાવું છું. જો અહીંયાથી આનપા ફોટોગ્રાફી કરે એવું મસ્તનું છે. અને જો આપણે પણ એકાદો ફોટો બોટો પાડી લઈશું. આપણે ફોટોગ્રાફી કરવા વાળા હારે તો નથી લાવ્યા, પણ જુઓ તમે અંદર ફોટોગ્રાફી કરે એવું. એક વખત ફરવા જરૂર આવજો. જો અહીંયાથી તેનો ગેટ છે, જુઓ તેનો ગેટ. જો બંને બાજુ બ્લેક બક નેશનલ પાર્ક જ છે. આ આનપા જવાનો ગેટ છે અને આ આનપા અંદર જવાનો ગેટ છે. બંને બાજુ ગેટ છે હો. જો તો અહીંથી રિસેપ્શન તરફ જવાનો રસ્તો છે અને અહીંયા જો તેનું બોર્ડ પણ મોટું મારેલું છે. તો જો મિત્રો, આ છે જીપ્સી. અંદર તમારે ફરવા માટે જવું હોય તો આ જીપ્સીમાં પણ અહીંયા લઈ જાય છે અને તમારી ગાડી હોય તો એક ગાડી સાથે મોકલે છે. અને આઈન પર પણ ઘણી જીપ્સી પડી છે, હું તમને બતાવું છું. જુઓ જો આઈન પર જીપ્સી પણ પડી છે. આ જીપ્સી બધી બુક કરાવવા માટે જ પડી છે અને તમારી ગાડી હોય તો એક ગાડી સાથે મોકલી આપશે. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. પણ તમે મારો વ્લોગ જોવા આવ્યા છો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમારે એક વખત મુલાકાત લેજો અમારા બ્લેક બક નેશનલ પાર્કની. તો હવે આપણે આપણો વીડિયો પૂરો કરીએ છીએ.